ઘરે આવે છે.
કીધા હતા.
હા.
500 નું આ હતું.
800 રૂપિયા આવે છે ને 500 આપજે, મેં તને કીધું તારા માટે એમ ખોટું ના.
હાલો હાલો.
બોલો તો
વાંધો નહીં, હાલ.
હાલો હાલો ભાઈ.
ભાઈ વેડા કરવા માંડ્યો છે. ભાઈ વેડા કરે છે.
તો મિત્રો, નાની વાત હતી ને થઈ ગઈ મોટી મગજ મારી. મહાદેવ મહાદેવ. મિત્રો, આપ સૌનું ફરી આપણા મીઠા મીઠા બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, આજે જે રોજની જેમ ખાતે બધા કારીગર આવી ગયા છે, ખાલી પિંડો કાકા બાકી છે. જયેશભાઈ કાંક બુટા બુટા ગોતે છે, કાતર મંગાવી હતી, કાતર આપી દીધી. ઓલા દર્શનભાઈ ક્યારના બુટા ગોતે છે, પણ મયંકભાઈ પંચિંગ મારે છે. અને આજે ભાઈ બહુ મોટો કાંક 5-6 કરોડ ના IPO ભરી દીધા છે. કેટલા કેટલા ભર્યા છે?
80 કરોડ.
1.5 લાખ નો ભરો ભાઈ.
1.5 લાખ ના IPO ભરી દીધા છે. અને મોહિતભાઈ તે ભર્યા IPO?
5.5 લાખ ના.
5.5 લાખ ના ભરી દીધા.
18-20 ભર્યા IPO.
તમે પંચિંગ મારો, તમે IPO નથી ભરો. તો ચાલો મિત્રો, જોઈએ IPO. તો I think તમને બધાને આઈડિયા જ હશે IPO શું કહેવાય છે. શું કેવું મયંકભાઈ? હા મયંકભાઈ, આ IPO ભર્યા?
ઝીરો.
હે, એક વાર ભર્યા તો ભરો ભરો, કાંઈક ગાંધી બાપુ આવે. ચાલો મિત્રો, નિહાળતા રહેજો. હર હર મહાદેવ.
આ દર્શનભાઈ ને અત્યારે હાલી રહી છે. આમ જો ભાઈ વેડા કરવા માંડ્યો છે. ભાઈ વેડા કરે છે.
તો મિત્રો, નાની વાત હતી ને થઈ ગઈ મોટી મગજ મારી. મોહિતભાઈ કીધું દર્શનભાઈ ને તો હંતાઈ ગયા. તો એ કહે કે ઘરે.
તમે જોઈ શકો મિત્રો, સેમ બાયુ આમ જ કરે.
આ છક્કો છે, હા, આદિવાસી જરો, આદિવાસી આદિવાસી જરો, આદિવાસી.
દેખાય છે તમને? બાયલો હારા કે આદિવાસી હારા?
આદિવાસી.
એ જાઓ ને, મોહિત મોહિત, હા મોહિત મોહિત. હાલે, હું જોતો તું.
આદિવાસી.
15% જોતા હતા.
આદિવાસી.
હેરખો. આ ઓલી જો આ સાટિંગ છે, હા, કે પાય. હેરખો કરજે, હેરખો કરજે.
હરકુ હો બાપુ.
હા હા, મોહિત શેઠ ખબર એ હમું નું હવે.
આને આને આને
આને કઈ બેરિંગ હમણાં બેરિંગ કહેવાય.
હા લ્યો. મિત્રો, એ બધા ભલે IPO ભરવા માટે બાંધ્યા કરે, ઝઘડ્યા કરે. હું એક વસ્તુ બતાવું તમને. આજે બધા સર્ટિફિકેટ છે ને, બધા સર્ટિફિકેટ બધા મને છે ને સંગીતમાં મળેલા છે. આ હું જે સ્કૂલમાં અભ્યાસ કરતો ને LPS માં, ત્યાં મારે મ્યુઝિક કોમ્પિટિશન હતું. અને હું છે ને મિત્રો, પિયાનો હોય ને, પિયાનો એસ આમ માની લો ને કીબોર્ડ કહેવાય, એ મારા શોખ પૂરતી પ્લે કરું છું. બહુ પ્રોફેશનલ તો નથી વગાડતા આવડતું, બટ થોડું ઘણું વગાડી લઈએ એમ. પછી આ મારું ઇન્ટરનેશનલ કોમ્પિટિશન હતું સંસ્કાર ભારતી વિદ્યાલયમાં, ત્યાં પણ મિત્રો મને આ સર્ટિફિકેટ મળ્યું હતું. એન્ડ આ મારું હતું માધવ બાગ વિદ્યાલય, એવું કાંઈક હતી વિદ્યાલય, ત્યાં ગયા હતા, ત્યાં સર્ટિફિકેટ મળ્યું હતું. અને હા મિત્રો, બીજી મારી પાસે 2-3 ટ્રોફી પણ છે. ચાલો અહીંયા જો હોય ને તો હું તમને બતાવું. ઓકે, જો કે મને એમાંથી એક તો ક્રિકેટ એન્ડ બીજું મ્યુઝિકમાં જ મળી હતી. ચાલો બતાવું ક્યાં હશે.
લાઈટ ચાલુ કરો, લાઈટ. હા, જોઈ શકો છો મિત્રો, એક આ છે ટ્રોફી. આ તો મિત્રો આપણે I think ખબર રાજકોટ ગયેલા ત્યાંની છે. ઓકે, શિવાજી સેના દ્વારા મળી હતી. એન્ડ આ ટ્રોફી મિત્રો મને મ્યુઝિક તરફથી મળી હતી. એન્ડ બે જે પણ મિત્રો બે ત્રણ ટ્રોફી છે, બટ એ બધી થોડીક સાચવીને મૂકી દીધી છે. એન્ડ મારી પાસે ત્રણ મેડલ પણ છે, એ પણ મિત્રો કાંઈક સાચવીને મૂકી દીધા છે મમ્મીએ. તો ચાલો પછી પાછા 400,000 બતાવશું. I think અત્યારે 7 વાગી ગયા છે. 3 ની લગી સતત કામ કર્યું હતું,
અરે મોહિત,
1200 રૂપિયા હતા.
એનો હિસાબ ચાલુ છે.
મોહિત 1200 મારા ભાઈ ભાવ લઉં છું, 800 મારા ઘરે આવે છે,
તે 800 માંથી કીધા હતા, 550 નું આ હતું.
હા,
800 રૂપિયા આવે છે ને 500 આપજે. મેં તને કીધું તારા માટે, એમ ખોટું ના બોલો તો નહીં થતું ના.
હાલો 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 ભાઈ,
હાલ વાંધો નહીં, હાલ.
આ 1500 ચાર્જિંગ ગણ્યા હતા તે મને લખ્યા હતી લેખ
કેટલેક મળ્યો? 54,000.
બરોબર. કીધું બાકી
IPO કેટલા ભરી? 54 ના.
જો એ યાદ જ કે હું છે આને. હાલો.
ટગાવ લઈને સેટું વેચવા નીકળ્યા છે.
10-10 રૂપિયા, 10-10 રૂપિયા, 10-10 રૂપિયા, 10-10 રૂપિયા.
10-10 રૂપિયાનો બુટો. જો મારા ભાઈઓ ને મારી બહેનો તમારે બુટા અહીંયા બધા સાફ કરે તો લઈ જાજો. ઓકે હિતુભાઈ,
હા, 10-10 રૂપિયા, 10-10 રૂપિયા, 10-10 રૂપિયા.
તો I hope કે મિત્રો તમને આપણો નાનકડો વ્લોગ સારો લાગ્યો. જો સારો લાગ્યો તો જલ્દીથી લાઈક, Share એન્ડ સબસ્ક્રાઇબ કરતા જાજો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓકે, હર હર મહાદેવ.
અરે.